માંડવી મામલતદાર દ્વારા અરજદારની જમીનની માહિતી આપવા માટે ચલક ચલાણા. ભુજના રહેવાસી પરંતુ માંડવી તાલુકામાં સાસરિયાઓની માલિકીની જમીન અંગે માંડવી મામલતદાર સમક્ષ સાતબારના ઉતારા સહિત વિગતો મળ્યા બાદ માંડવી મામલતદાર દ્વારા લાંબા સમયથી સાચી માહિતી ન આપી અરજદારને ધક્કા ખવડાવી રહ્યા છે તેવો આક્ષેપ લગાડવામાં આવ્યો છે. ભુજના રહેવાસી નીતિનભાઈ રાજગોર દ્વારા માંડવી તાલુકામાં આવેલ અને અગાઉ બોગસ દસ્તાવેજો બનાવી લેવાયાની ઘટનામાં અદાલતમાં ફરિયાદ થયા બાદ આ અંગે વિધિવત રીતે માંડવી મામલતદારને જાણ કરવામાં આવેલી અને માલિકી હકમાં વારસદાર તરીકે નામ દાખલ કરવા અરજી આપવામાં આવેલી. આ સંદર્ભે માંડવી મામલતદાર દ્વારા સંબંધિત જમીનનું રેકર્ડ ન હોવાનું કહી અરજદારને ધક્કે ચડાવાઈ રહ્યા છે. આ અંગેની ઠોસ રજૂઆત કરવા જિલ્લા કલેક્ટરશ્રીને રૂબરૂ મળી માંડવી મામલતદાર દ્વારા દાખલ કરવામાં આવતી બેદરકારી અંગે વિસ્તૃત રજૂઆત કરાઈ હતી. વધુ નીતિનભાઈ રાજગોરે જણાવ્યું હતું કે,
મારું નામ નીતિન જટાશંકર રાજગોર, સરપટ નાકા બહાર નાગનાથ મંદિર વાવફળિયામાં રહેવાનું. મારી ધર્મપત્નીના માવતરોની જમીન છે ને મારા સાળો છે કાકા, એ નામ નખાવા ગયો વારસાઈ, તો એકમાં સાહેબે મંજૂર કરી ને એકમાં ના મંજૂર કરી. તો ના મંજૂરનું કારણ શું આવ્યું? તો સાહેબ કહે છે એકલોમેન્ટ નોંધ ન મળતા નોંધ ના મંજૂર. એટલે અમે માંડવી મામલતદાર કરીને માહિતી માંગી. માંડવી મામલતદાર સાહેબે માહિતી આપી નહીં, એટલે અમે ડીસીમાં અપીલમાં ગયા. ડીસીમાંથી હુકમ થયો કે માહિતી આપો, એટલે અમને માહિતી આપી. તો માંડવી મામલતદારે લખી આપ્યું કે આવો કોઈ રેકર્ડ અમારા કને નથી ને એકમાં સાહેબ મંજૂર કરે છે ને એકમાં ના મંજૂર કરે છે. એમાં માંડવીમાં અમારો કોર્ટ કેસ ચાલુ છે. હવે એમાં સાહેબે ના મંજૂર કરી. હવે ભુજમાં અમે રહીએ છીએ તો ટપાલીને ઘર ન મળ્યો. લતાબેન નીતિન ગોરનું, વિશાલ નવીનચંદ્રનું ઘર નથી મળતું બાજુ બાજુમાં. મારી સાડી છે એ સાંગનારા નખત્રાણા તાલુકાના ગામમાં રહે છે, તો ટપાલીને એ પણ ઘર ન મળ્યો. તો અમે કીધું સાહેબ, એ ટપાલ પાછી આવી ઓફિસમાં રેકર્ડ હોય એની કોપી આપો. તો માંડવી મામલતદાર કહે છે આવું કોઈ રેકર્ડ અમારા કને નથી. તો એકમાં મંજૂર ને એકમાં ના મંજૂર, તો આમાં કાયદેસરનો ભ્રષ્ટાચાર થયો છે. જે અધિકારીઓ ભ્રષ્ટાચાર કર્યો હોય એના સામે કડકમાં કડક પગલાં લેવા આવે. નમ્ર વિનંતી. અમે 3 મહિના થઈ ગયા અપીલ કરી, અહીંયા અરજી કરી છે, પણ અમારી કોઈ સાંભળતો નથી. અમે અગાઉ સાહેબો કને આવી ગયા, પણ અમને કે તમને જાણ કરવામાં નહીં આવે. આ નવા સાહેબ આવ્યા અને છાપામાં દીધું છે, એ છાપાના આધારે અમે સાહેબને મળવા આજે આવ્યા છીએ કે હવે અમને ન્યાય મળશે એવું લાગે છે.
હાલ જમીનની શું સ્થિતિ છે?
જમીનમાં સાતબાર અમારા બધે અમારા નામને કબજો સરકારી સહાય અમે ખોટા દસ્તાવેજ બન્યા હતા 2007માં, એનો અમે કોર્ટ કેસ કર્યો છે. આરોપીઓ જેલમાં જઈ આવ્યા છે ને વારંવાર માંડવી મામલતદાર એમના કને રૂપિયા લઈ ને અમને અટકાવે છે, એવા અમારા કને પ્રૂફો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં.
Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.